વિશ્વ ચકલી દિવસ 2024ની ઉજવણીના ભાગરૂપે ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા ભાયાવદરની આજુબાજુના 20 જેટલા ગામડામાં જાત મહેનતે ગામના દરેક હુકમાં ચકલીના માળા લગાડ્યા. વિશ્વ ચકલી દિવસ 2024ની ઉજવણીના ભાગરૂપે ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા ભાયાવદરની આજુબાજુના 20 જેટલા ગામડામાં જાત મહેનતે ગામના દરેક હુકમાં ચકલીના માળા લગાડ્યા. પહેલાના જમાનામાં ચકલીઓ નળિયાના પોલાણમાં ભગવાનની છબી પાછળ ટ્યુબલાઇટની પટ્ટી ઉપર માળો બનાવતી. સમય જતા હવે પાકા મકાનોને લીધે એમને રહેઠાણની સમસ્યા ઉદ્ભવી છે. ઘર આંગણે ચકલીને કૃત્રિમ તૈયાર માળો પૂરો પાડવો ફરજિયાત થઈ ગયો છે. ત્યારે નરેન્દ્રભાઈ દ્વારા ભાખ, નવા કલારિયા, જામટીંબડી, સાજડિયાર, જામદાદર, બરડિયા, સેમંત્રા, કેરાડા, ગઢડા, જીવાપરા, સતિયા, સોરઠા, વીરવાવ, બાવા, ખાખરિયા, ભાણવાડ, ચિત્રવાડ, સતોદડ જેવા ગામના દરેક હુકમાં અંદાજિત 15,000 જેટલા ચકલીના માળા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા ફ્રીમાં લગાડી ચકલીને બચાવવા માટેનો સુંદર પ્રયાસ કર્યો છે.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. અમે ચકલી બચાવો અભિયાન છેલ્લા 15 વર્ષથી ચલાવીએ છીએ. ચકલીઓને જો એક સમસ્યા હોય તો એ રહેઠાણની છે. તો ચકલીને આપણે ઘર આંગણે એક કૃત્રિમ માળો પૂરો પાડવો જોઈએ. તો અમે ભાયાવદરની આજુબાજુના 20 જેટલા ગામોમાં દરેક હુકમાં અમે ચકલીનો માળો લગાડીએ છીએ. સવારે અમે ગાડી ભરી અને ચકલીના માળા લઈ જઈએ છીએ અને અમે ગામના દરેક હુકમાં ચકલીઓનો માળો સારી રીતના લગાડીએ છીએ. અને ચકલીના માળાની અંદર અમે આ ચકલીના માળા બાંધવા માટેના જે વાયરો છે એ પણ સ્ટીલના અને સારા વાપરીએ છીએ. તો ચકલીને આપણે એક યોગ્ય માળો આપશું તો આપણે ચકલીઓને બચાવી શકશું. અને અમે ભાયાવદરની આજુબાજુના ભાખ, કલારિયા, ટીંબડી, સાજડિયારી, અરણી અને આજુબાજુના કાલાવડ ડિસ્ટ્રિક્ટના ગામો જીવાપર છે, સતિયા છે અને ભાણવડ, ગીંગણી, સિદ્ધસર, દેવભૂમિ દ્વારકાના ગામો છે. આ આજુબાજુના 20 જેટલા ગામોમાં અમે ચકલીના માળા દરેક હુકમાં લગાડ્યા છે. તો આપણે આ ચકલીઓને બચાવવા માટે આપણે જે બને તે પ્રયાસો કરવા જોઈએ. ચકલીઓને ગામડાઓમાં રહેવાની ઘણી સમસ્યાઓ છે. ઘણી ચકલીઓ બિચારો જૂના મકાનોમાં જ્યાં પોળા પડી જતા હોય એની અંદર માળો કરતી હોય ત્યારે આપણા આંખમાં આંસુ આવી જાય છે કે બિચારી આ ચકલીઓ જાય તો જાય ક્યાં? આપણે પાકા મકાનો બનાવી લીધા છે, સારા આવાસો બનાવી લીધા છે, તો ચકલીઓને રહેઠાણ માટેની પોલાણવાળી જગ્યા બચતી નથી. તો આપણે આ ચકલીને એક કૃત્રિમ માળો પૂરો પાડી અને ઘર આંગણે આપણે આ ચકલીને બચાવવી જોઈએ. તો ચાલો બધા ભેગા મળી અને આપણે આ ચકલીને બચાવવા માટે જે થાય તે પ્રયાસો કરવા જોઈએ. ઘર આંગણે ચકલીનો માળો લગાડવો જોઈએ, પાણીનું કુંડું રાખવું જોઈએ અને જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીનું કુંડું રાખવાનું અને ચણની એક ડીશ રાખવાની. તો ચાલો બધા ભેગા મળી અને આપણે ચકલીને બચાવીએ. I love sparrow, we save sparrow. આપણે બધા મળીને, હું નહીં, તમે નહીં, આપણે બધા તો આપણે બધા મળી અને આપણે આ ચકલીને બચાવવાના પ્રયાસ કરવા જોઈએ અને આપણે આ વિશ્વ ચકલી દિવસ ને આપણે એક દિવસ નહીં પણ 365 દિવસ પણ ઉજવવો જોઈએ. તો ચાલો બધા ચકલી બચાવવા માટેના સતત પ્રયાસો કરીએ.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.